આ બાજુ તમને સ્ક્રીનમાં બધાય સ્ટૂલ દેખાતા હશે. જ્યાં સુધી તમે આ સેટિંગ નહીં કરો ત્યાં સુધી તમને એકય સ્ટૂલ દેવામાં નહીં આવે. તો સ્ટાર છે, સબસ્ક્રિપ્શન છે, કોન્ટેન્ટ મોનિટાઈઝ ટૂલ છે, એસ્ટ્રોફોન છે. મિત્રો, આ ચાર મિત્રો અહીંયા તમને સ્ટૂલ જોવા મળી જતા હશે. તો મિત્રો, આ ચારે ચારમાં મિત્રો આપણે સેટિંગ કરવાનું હોય છે અને સેટિંગ મિત્રો કઈ જગ્યાએ કરવાનું છે તે પણ હું વિડીયોમાં સમજાવીશ અને સેટિંગ કરીને અને તમને સમજાવીશ. અને મિત્રો, આ સિવાયનું એક સેટિંગ હજુ કરવાનું છે એ મિત્રો હું તમને છેલ્લે બતાવીશ. તો વિડીયોને તમે અંત સુધી જોતા રહેજો એટલે તમને દરેક માહિતી આ વીડિયો દ્વારા મળી જશે અને તમે ઇઝી આ સ્ટૂલ તમે મેળવી શકો છો, બરાબર? તો ચાલો વધુ સમય નથી લેવો અને આપણે કરી દેવી વિડીયોને ચાલુ. તો પહેલાં તો હું મિત્રો સ્ટારને ખોલીશ કે સ્ટારમાં શું સેટિંગ કરવાનું છે, બરાબર? સ્ટાર ખોલી લીધું છે, બરાબર છે. નીચે જોઈ શકો છો નોટિફાઈ મી લખ્યું છે, તમારે અહીંયા કણે ક્લિક કરવાનું રહેશે. આપણે મિત્રો એક ફેસબુકને મિત્રો ફોર્મ અહીંથી ભરી લીધું છે, કારણ કે આ ફોર્મ મિત્રો ભરવું જરૂરી છે, ત્યાં જ આપણને સ્ટારનું સેટઅપ મળે છે. કારણ કે આ ફોર્મ ભર્યા પછી ફેસબુકને એવું લાગે છે કે આમને આમાં ઇન્ટરેસ્ટ છે તો જ તમને આ સ્ટાર મળે. તો આપણે સ્ટારમાં આ કામ કરી લીધું છે. હવે આપણે સબસ્ક્રિપ્શનમાં પણ આ જ કામ કરવાનું છે. તો સબસ્ક્રિપ્શનમાં મિત્રો નોટિફાઈ મી જ લખ્યું છે, તો અહીંયા કણે આપણે ઇન્ટરેસ્ટ ફોર્મ મિત્રો ભરી લેવાનું છે. તો અહીંયા કણે આપણે બ્લુ લખેલું છે, અહીંયા કણે ક્લિક કરી લેવાનું છે. અને લખેલું આવી ગયું નોટિફિકેશન રિમાઇન્ડર સેટ. તો આ રીતે તમારે સેટ કરી લેવાનું છે, બરાબર? કોન્ટેન્ટ મોનિટેશનને મિત્રો ખોલવાનો છું. આ સ્ટૂલને અહીંયા ખોલશો એટલે તમને અહીંયા પણ આ જ જોવા મળી જશે નોટિફાઈ મી, તમારે ક્લિક કરી લેવાનું છે. અને સેમ ટુ સેમ લખેલું નોટિફિકેશન રિમાઇન્ડર અહીંયા પણ લખેલું આવી જશે, બરાબર? પણ મિત્રો તમને એ જ લખેલું જોવા મળી ગયું હશે નોટિફાઈ મી, તો અહીંયા કણે તમારે ક્લિક કરી લેવાનું છે. અહીંયા પણ મિત્રો તમને એ જ લખેલું જોવા મળી ગયું છે નોટિફિકેશન રિમાઇન્ડર. તો મિત્રો આ ચારે ચાર ફોર્મનું આપણે સબમિટ કરી દીધું છે અને આપણને ઇન્ટરેસ્ટ છે તો જ મિત્રો ફેસબુક આપણને આગળ આ બધા સ્ટૂલ આપે છે, કારણ કે આ મિત્ર ઇન્ટરેસ્ટ ફોર્મ છે. આ ફોર્મ મિત્ર ભરવું બહુ જરૂરી છે, તો જ આપણને સ્ટૂલ મળશે, અને કે ગમે એટલી મહેનત કરશો તો પણ તમને નહીં મળે. એટલે ખાસ વાતનું ધ્યાન રાખવાનું, આ મિત્ર ફોર્મ બધાએ સબમિટ કરી લેવાના, અહીં રિમાઇન્ડર સેટ કરી લેવાનું, બરાબર? પછી તમારે પર્સનલ ડેશબોર્ડમાં આવી જવાનું છે અને વીકલી પ્રોસેસમાં આવી જવાનું છે અને માથે ક્લિક કરી લેવાનું છે. અહીંયા તમારે વીકલી પ્રોસેસ માથે પાછું તમારે ક્લિક કરી લેવાનું છે. અહીંયા મિત્રો તમે જોઈ શકો છો મેં મારી સ્ક્રીનમાં વીકલી પ્રોસેસને મિત્ર ખોલી લીધું છે અને તમારે ખાસ મિત્રો ધ્યાન રાખવાનું છે, આ વીકલી પ્રોસેસને તમારે પૂરું કરવાનું છે. પૂરું કઈ રીતે કરવું એ પણ આમાં લખેલું જ છે મિત્રો, તમે જોઈ શકો છો ગેટ ન્યૂ ફોલોવર, એટલે કે તમારે સાત દિવસની અંદર ત્રણ ફોલોવર લાવવાના છે, ત્રણ પબ્લિશ પોસ્ટ કરવાની છે, એક પોસ્ટમાં પાંચ લાઇક લાવવાની છે, છેલ્લું મિત્રો એ છે કે તમે પોસ્ટ કરો એમાં તમારે દસ વ્યૂ લાવવાના છે. આ કામ મિત્રો તમારે કરતું રહેવાનું છે, કરતું રહેવાનું. આ રીતે તમે વીકલી પ્રોસેસને પૂરી કરી શકો છો અને આના લેવલ છે મિત્રો એ બધાય કમ્પ્લીટ કરી શકો છો અને આગળ તમને ફટાક દઈને તમને સ્ટાર મળી જશે, સબસ્ક્રિપ્શન મળી જશે, આ બધું મળી જશે, કોન્ટેન્ટ મોનિટાઈઝ ટૂલ પણ મળી જશે. તો તમારે વીકલી પ્રોસેસને પૂરો કરવાનું પૂરેપૂરું ધ્યાન દેવાનું. આ વિડીયોમાં તમે સમજી ગયા હશો કે કઈ રીતે આપણે વીકલી પ્રોસેસને પૂરી કરવી. અને તમારે કોઈ સમસ્યા હોય તો મને નીચે કમેન્ટ કરી જણાવો, મારા તરફથી તમને રિપ્લાય જરૂર મળશે. તો વિડીયોમાં બસ આટલું, મળીશું હવે નવા વીડિયો સાથે, નવા ટોપિક સાથે. Bye bye.